મિત્રો, વાવ વિધાનસભા આયોજિત નવા વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે સાંજે 5 વાગે રાધનપુર હાઈવે, ગોસેણ ચાર રસ્તા, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલ છે, જેમાં આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા આગેવાનોને હું હાર્દિક આમંત્રણ આપું છું અને દરેક સમાજના આગેવાનો, અગ્રણીઓને પણ હું હાર્દિક આમંત્રણ આપું છું અને વિશેષ ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોને આહવાન કરું છું કે આજે આપણે સોનાનો સૂરજ ઉગ્યો છે અને જે વાવ વિધાનસભામાં આપણને જે મંત્રી તરીકે જવાબદારી મળી છે એનો આભાર વ્યક્ત કરવા માટે નરેન્દ્ર મોદી સાહેબનો અને ગુજરાત સરકારમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરવા માટે આપ સૌ બહોળી સંખ્યામાં પધારો એવી હું આપ સૌને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.